સૌથી મોટા સમાચાર, ભુજ બાદ જામનગરમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જામનગરમાં એક બાદ એક ત્રણ સાયરન વગાડવામાં આવ્યા છે. જામનગરમાં સાવચેતી રાખવા અંગેના સાયરન વાગ્યા છે. લોકોને બિનજરૂરી બહાર ના નીકળવા અપીલ કરવામાં આવી છે. આ બધી સ્થિતિ વચ્ચે આપણા દેશના જવાનો ઢાલ બની ઊભા છે. આપણા દેશના જવાનો માટે કોમેન્ટ બોક્સમાં જય હિન્દ જરૂર લખતા જજો. હાલ ભારત Pakistan વચ્ચે ચાલતા ખૂબ જ તણાવની પરિસ્થિતિમાં પીએમ મોદીએ હાઈ લેવલની મીટિંગ રાખી હતી. રક્ષામંત્રી રાજનાથસિંહ અને ત્રણેય સેનાના પ્રમુખ આ મીટિંગમાં હાજર રહ્યા હતા. આ બધી પરિસ્થિતિ વચ્ચે આપણા દેશના સૈનિકોનું યોગદાન ખૂબ જ મહત્વનું છે, એટલે કોમેન્ટ બોક્સમાં જય હિન્દ જરૂર લખતા જજો. જુઓ આપણા ભારતની તાકાત, સામેથી આવતી મિસાઇલને એક જ ઝટકામાં તોડી નાખી. આપણા ભારતીય સૈનિકો પર સૌ કોઈને ગર્વ છે. કોમેન્ટ બોક્સમાં જય હિન્દ જરૂર લખતા જજો.
આજ સવારે ત્રણ વાગે આપણી ભારતીય સેનાના જવાનો પાકિસ્તાનની સરહદમાં ઘૂસી ગયા છે. હર હર મહાદેવના નારા સાથે Pakistan પર હુમલો કરવા માટે જઈ રહ્યા છે. આપણા દેશના સૈનિકો માટે તમે પણ કોમેન્ટ બોક્સમાં જય હિન્દ જરૂર લખતા જજો.
જુઓ ભારતનું સુદર્શન એર ડિફેન્સ સિસ્ટમ કેટલું શક્તિશાળી છે. ભારતના સૈનિકો માટે કોમેન્ટ બોક્સમાં જય હિન્દ જરૂર લખતા જજો.